ગુજરાત ભારતીય જનતા પાર્ટીના નવા વરાયેલા પ્રદેશ પ્રમુખ આજે એક દિવસની કચ્છ મુલાકાતે પહોંચ્યા હતા. મુલાકાતની શરૂઆત તેમણે કચ્છના પ્રખ્યાત ધાર્મિક સ્થળ માતાના મઢ ખાતે કરી હતી. તેમણે મા આશાપુરાના મંદિરમાં માતાજીના દર્શન કરી પૂજાપાઠ કર્યો હતો. આ અવસરે મોટી સંખ્યામાં સ્થાનિક કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને પ્રદેશ પ્રમુખનું હાર્દિક સ્વાગત કર્યું હતું. માતાના મઢ ખાતે પૂજાપાઠ બાદ પ્રદેશ પ્રમુખ ભુજ શહેર પહોંચ્યા હતા, જ્યાં તેમણે સ્વામિનારાયણ મંદિરમાં દર્શન કરી ધાર્મિક વિધિઓમાં ભાગ લીધો હતો. ભાજપના પ્રદેશ પ્રમુખની આ કચ્છ મુલાકાત દરમિયાન સંગઠનના કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. આગામી પંચાયત ચૂંટણીને ધ્યાનમાં રાખીને તેમની આ મુલાકાતને મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. સ્થાનિક નેતાઓએ જણાવ્યું હતું કે પ્રદેશ પ્રમુખની મુલાકાતથી કચ્છ જિલ્લામાં સંગઠન વધુ મજબૂત બનશે અને કાર્યકરોમાં નવી ઉર્જાનો સંચાર થશે.